ઓમ શ્રી ગણેશાય નમઃ. રાધે રાધે. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એવા ભક્ત અને ભગવાનના સંબંધની, તેમના અપાર પ્રેમની, જ્યાં જરૂર પડીએ ભગવાન પણ ભક્ત માટે દોડી આવે છે. તો શરૂ કરીએ હનુમાનજી અને તેમના પરમ ભક્તની વાર્તા. તો અંત સુધી આ વિડીયોને નિહાળશો. લાજવતી વિધવા હતી. તેની પાસે એક જ આધાર હતો, તેનો પુત્ર સુરેન્દ્ર. લાજવતી સુરેન્દ્રને મોટો માણસ બનાવવા માંગતી હતી, એટલા માટે તે લોકોના ઘરે કામ કરતી હતી, જેથી તે પોતાના પુત્રને ભણાવી શકે. એક દિવસ સુરેન્દ્ર ઘરે આવ્યો અને તેની માતાને કહ્યું, માં, તું ક્યાં સુધી લોકોના ઘરે કામ કરતી રહીશ? મને નથી ગમતું. હું મારું ભણવાનું છોડીને કોઈ કામ શોધી લઉં છું. લાજવતીએ તેને સમજાવીને કહ્યું, ના દીકરા, મને ગમે તેટલી તકલીફ થાય પણ તું તારા અભ્યાસમાં ધ્યાન આપ. ભગવાનની ઈચ્છા હશે તો તને સારી નોકરી મળશે. હું તે દિવસની રાહ જોઈ રહી છું. સુરેન્દ્ર હનુમાનજીના ભક્ત હતા. તે દિવસ રાત હનુમાનજીની પૂજા કરતો હતો. એક દિવસ તે હનુમાનજીના મંદિરે ગયો અને કહ્યું, બાબા, માં કંઈ સાંભળતી નથી. તમે મને કહો કે મારે શું કરવું જોઈએ? તમે તેમને સમજાવો. તે બજરંગબલીની સામે બેસીને વાતો કરતો રહ્યો. તેનું માનવું હતું કે બજરંગબલી તેની માતાને સમજાવશે અને તે સુરેન્દ્રને કામ કરવા દેશે. આ રીતે સમય પસાર થતો હતો. થોડા દિવસો પછી સુરેન્દ્રનો અભ્યાસ પૂરો થયો. ત્યાર પછી સુરેન્દ્ર નોકરી શોધવા લાગ્યો. તે સવારે ઉઠીને હનુમાનજીના મંદિરે જતો, ત્યારબાદ તે નોકરીની શોધમાં નીકળી પડતો. આખો દિવસ રખડ્યા પછી તે નિરાશ થઈને ઘરે પાછો આવતો હતો. એક દિવસ તેને ઉદાસ જોઈને લાજવતીએ કહ્યું, દીકરા, તું આટલો પરેશાન કેમ છે? આજે નહીં તો કાલે તને નોકરી મળી જશે. બજરંગબલી બધું ઠીક કરી દેશે. આ સાંભળીને સુરેન્દ્રએ કહ્યું, માં, હું ઈચ્છું છું કે તમે કામ કરવાનું બંધ કરો, પણ હવે મને નોકરી નથી મળી રહી. જો આવું થોડા દિવસ ચાલ્યું તો હું નોકરી શોધવાનું બંધ કરી દઈશ અને મજૂર તરીકે કામ કરવાનું શરૂ કરી દઈશ. ત્યારે લાજવતીએ કહ્યું, ના દીકરા, તું આવું બિલકુલ ન કરતો. તું પ્રયત્ન કરતો રહે, બધું સારું થઈ જશે. બીજા દિવસે સુરેન્દ્ર ફરી નોકરીની શોધમાં જતો હતો.
પછી તેને તેના જૂના શાળાના શિક્ષક મળ્યા. તેણે સુરેન્દ્રને કહ્યું, ક્યાં જાઓ છો દીકરા? હું તારા ઘરે જતો હતો. આ સાંભળીને સુરેન્દ્ર બોલ્યો, નમસ્તે ગુરુજી, હું નોકરીની શોધમાં જતો હતો. તમે જ કહો કે શું કામ હતું? માસ્તરે કહ્યું, દીકરા, રામપુરા ગામમાં એક માસ્તર ભણાવતો હતો. તે હવે નિવૃત્ત થઈ ગયો છે. તેની જગ્યાએ નવો માસ્તર આવવાનો હતો, પણ તે આવી શક્યો નહીં. જો તું કાલથી ત્રણ દિવસ તેની જગ્યાએ ભણાવી શકે તો હું હેડમાસ્તરને પૂછીને તમારી નોકરી કન્ફર્મ કરાવી શકું છું. તે સરકારી નોકરી છે. તારી માની તકલીફ જોઈને હું બોલ્યો છું. તમારે સમયસર જવું પડશે અને બાળકોને યોગ્ય રીતે હિન્દી શીખવવી પડશે. આ સાંભળીને સુરેન્દ્ર ખૂબ જ ખુશ થયો અને બોલ્યો, માસ્તરજી, તમારો ખૂબ ખૂબ આભાર, પણ ત્યાં ત્રણ દિવસ જ કેમ ભણાવવું? ત્યારે માસ્તરે કહ્યું, ત્યાં વધુ શિક્ષકો આવશે. જે ત્રણ દિવસ સારું ભણાવશે તેની નોકરી પાક્કી થઈ જશે. સુરેન્દ્રએ માસ્તરજીનો આભાર માન્યો અને ઘરે આવીને તેની માતાને આ સમાચાર સંભળાવ્યા. તેની વાત સાંભળીને લાજવતી ખૂબ જ ખુશ થઈ. સુરેન્દ્રએ બજરંગબલીની સામે બેસીને પ્રાર્થના કરી, હે બાબા, મને આ કામ અપાવો. હું આખી જિંદગી તમારી સેવા કરતો રહીશ. બીજા દિવસે મુખ્ય શિક્ષકની શાળામાં એક સુંદર યુવાન ઊભો હતો. સુરેન્દ્રએ પોતાનો પરિચય આપ્યો અને મુખ્ય શિક્ષકે તેમને બાળકોને ભણાવવા મોકલ્યા. બાળકો વર્ગમાં ગયા કે તરત જ તેઓએ તેમના નવા માસ્તરને શુભેચ્છા પાઠવી. માસ્તરે કહ્યું, બાળકો, હંમેશા નમસ્તે ન બોલો, રામ રામ બોલો. ભગવાન રામ તમારા બધા કામ પૂર્ણ થશે અને સામેની વ્યક્તિ પણ ખુશ થશે. બાળકોને નવા માસ્તર ખૂબ જ ગમ્યા. તે આખો દિવસ ભગવાન રામનું ચરિત્ર સંભળાવતા રહ્યા. બાળકોને રામાયણની વાર્તાઓ યાદ કરાવતા રહ્યા. આમને આમ ત્રણ દિવસ વીતી ગયા. ત્રીજા દિવસે મુખ્ય શિક્ષક વર્ગમાં આવ્યા અને બાળકોને પૂછ્યું કે નવા માસ્તરે તમને શું શીખવ્યું? એક બાળકે રામ રામ માસ્તરજી કહ્યું અને પછી બાળકે રામાયણના સૂત્ર સંભળાવ્યા, ભગવાન રામની સ્તુતિ કરી. સાંભળીને હેડમાસ્તરે કહ્યું, અરે માસ્તર, તમે અદ્ભુત કામ કર્યું છે. તમે ત્રણ દિવસમાં જેટલું ભણાવ્યું તેટલું અમે ઘણા વર્ષોમાં ભણાવી શકતા નથી. તમારી નોકરી પાક્કી છે. હું તમારા માલિકના હાથમાંથી પત્ર મોકલીશ. તમે તમારો સામાન લાવો. બીજા દિવસે માસ્તરજીએ સુરેન્દ્રનો દરવાજો ખખડાવ્યો. જ્યારે સુરેન્દ્રએ દરવાજો ખોલ્યો તો માસ્તરજી તેમની સામે ઊભા હતા.
સુરેન્દ્ર તેમની ઘરની અંદર લઈ ગયો. સુરેન્દ્રએ માસ્તરજીને કહ્યું, માસ્તરજી, મને માફ કરજો. માતા ખૂબ જ બીમાર હતી, તેથી હું તેમને આ હાલતમાં છોડીને નોકરી પર ન જઈ શક્યો. આ સાંભળીને માસ્તર ચોંકી ઉઠ્યા. તમે શું કહો છો? તે શાળાના મુખ્ય શિક્ષકે મને આ પત્ર આપ્યો છે અને તમારી નોકરી પાકી થઈ ગઈ છે. તેમણે કહ્યું કે તમારા દ્વારા મોકલવામાં આવેલા શિક્ષકે બાળકોને એટલું સારું ભણાવ્યું કે આજ સુધી કોઈ ભણાવી શક્યું નથી. ત્યારે સુરેન્દ્રએ કહ્યું, પણ હું તો ત્યાં ગયો જ ન હતો, હું અહીં ઘરે હતો. માસ્તરજીએ કહ્યું, પરંતુ તેઓ કહેતા હતા કે તમે બાળકોને રામના નામે દીક્ષા આપી છે અને દરેક બાળકને રામાયણના કંઠ શીખવ્યા છે, જેને તેઓ ક્યારેય ભૂલી શકશે નહીં. તું ન ગયો ત્યારે ત્યાં ભણાવવા કોણ ગયું? તમારી નોકરી કન્ફર્મ થઈ ગઈ છે. આ સાંભળીને સુરેન્દ્ર રડવા લાગ્યો અને બોલ્યો, મારો બજરંગબલી મારી જગ્યાએ ભણાવવા આવ્યો છે. આ કામ ફક્ત તે જ કરી શકે છે, તે જ રામ નામની દીક્ષા આપી શકે છે. આટલું કહીને તે હનુમાનજીની સામે રડવા લાગ્યો. ત્યારે લાજવતીએ કહ્યું, પુત્ર, હનુમાનજીએ તારી બધી તકલીફો પૂરી કરી દીધી છે. તેમની વાત સાંભળીને માસ્તરજી પણ સ્તબ્ધ થઈ ગયા. તેમણે કહ્યું, દીકરા, બજરંગબલીએ તને ખૂબ આશીર્વાદ આપ્યા છે. તમારી મુશ્કેલી જોઈને તેઓ દોડી આવ્યા છે. હવે તમે તેમનું નામ લો અને કાલથી તમારું કામ શરૂ કરી દો. બીજા દિવસે સુરેન્દ્ર સવારે મંદિર ગયા અને હનુમાનજીની સામે બેસીને ધ્યાન કરવા લાગ્યા. તે પછી તે શાળામાં ગયા અને ત્યાં બાળકોને સારી રીતે ભણાવવા લાગ્યા. સુરેન્દ્ર અને લાજવતી ખૂબ જ ખુશીથી રહેવા લાગ્યા. સુરેન્દ્ર શાળાએથી આવ્યા પછી આખો દિવસ બજરંગબલીના મંદિરમાં ધ્યાન કરતા હતા અને સુખેથી જીવન જીવવા લાગ્યા. દોસ્તો, જો તમને મારી આ વાત ખૂબ જ સારી લાગી હોય તો મારી ચેનલ તે વધારે વધારે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.